નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. BAPS Hindu મંદિર અબુધાબીમાં મંદિરની અકલ્પનીય નિર્માણ ગાથાને દર્શાવતા અદ્વિતીય ઇમર્સિવ શો the ફેરી ટેલનો ગ્રાન્ડ પ્રીમિયર યોજાયો. ભારતના દુબઈ ખાતેના કોન્સલ જનરલ ઉપરાંત યુએઈના નેતાઓ, ધાર્મિક વડાઓ, સરકારી અધિકારીઓ, દાતાઓ, મહાનુભાવો અને વિવિધ પ્રોફેશનલ્સ સહિત 250 જેટલા આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ શો 13 સપ્ટેમ્બરથી મુલાકાતીઓ માટે ખુલ્લો મૂકવામાં આવશે. અબુધાબીના શાસકોની ઉદારતા અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતો અને સ્વયંસેવકોની નિષ્ઠા અને ભક્તિસભર પુરુષાર્થ દ્વારા નિર્મિત આ મંદિરના આ વર્ષે ફેબ્રુઆરીમાં ઉદ્ઘાટન બાદ પ્રથમ 100 દિવસોમાં 10 લાખ કરતાં વધુ મુલાકાતીઓએ દર્શને આવી ચૂક્યા છે. મંદિરના લોકાર્પણના પ્રથમ દિવસે જ આ મંદિરના દર્શનાર્થે 65,000 દર્શનાર્થીઓ, મુલાકાતીઓ ઉમટી પડ્યા હતા, જે આ મંદિર માટેની લોકોમાં અપાર ઉત્કંઠા દર્શાવે છે. ભારતીય સંસ્કૃતિના છેલ્લા 10,000 વર્ષોના કળા, સ્થાપત્ય અને મૂલ્યોના અભૂતપૂર્વ સંગમ સમૂહ આ મંદિર પરંપરાગત ભારતીય શિલ્પકળા અને આધુનિક ટેકનોલોજીના સમન્વય દ્વારા સંવાદિત એકતા અને પર્યાવરણીય જાગૃતિનો સંદેશ આપે છે.